સ્ટાર્ટ, દોડો. સંદીપ, લઈ લો તમારું કાર્ડ. ચલો, 0.90 રૂપિયા છે, શોધી કાઢો. સાદો અપૂર્ણાંક શોધો અને પૈસા કેટલા થાય તે શોધો. એકદમ સાચી જોડી છે, ક્લેપ કરો. મૂકી દો અહીંયા. પહેલાં સાદો અપૂર્ણાંક મૂકો. Very good. જો 90ના છેદમાં 100 છે, બરાબર છે? એનો મતલબ થાય 0.90 રૂપિયા, એટલે કે 90 પૈસા. બહુ સરસ, વેરી ગુડ. ચલો, મ્યુઝિક સ્ટાર્ટ, દોડો, તમારે દોડવું પડશે. ચાલો, વંશ, તમારે શોધવાનું છે હવે. બેસી જાઓ તમે ત્યાં. શોધો તમારી જોડી. તમારે છે 0.10 રૂપિયા. શોધો સાદો અપૂર્ણાંક. વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ. આ બાજુ પૈસાવાળું અહીંયા. બહુ સરસ, હા, એકદમ સાચું. ક્લેપ કર્યો એના માટે. ચલો, હવે તમારે દોડવાનું છે, દોડો. મ્યુઝિક વગાડો. ચાલો, બેસી જાઓ તમે ત્યાં. ઓકે, તમારે છે 1/2 રૂપિયા. હા, શોધો એટલે કેટલા પૈસા? વેરી ગુડ, શોધી કાઢો 50 પૈસા. બહુ સરસ, વેરી ગુડ. ચલો, એનો દશાંશ અપૂર્ણાંક. એકદમ સરસ હો, બહુ ઝડપથી શોધી કાઢ્યું. રાહુલ માટે ક્લેપ કર્યો. ચલો, ત્રણેયની જોડી બનાવી દો. બહુ સરસ, હા, વેરી ગુડ, વેરી ગુડ. ચલો, મ્યુઝિક સ્ટાર્ટ, દોડો. કુણાલ, આપી દો. ચાલો, 0.25 રૂપિયા. હા, એટલે કેટલા પૈસા શોધો. તમે બે જાઓ અહીંયા. જો, બધા જવાબ જો, આમાંથી કોઈની પાસે જવાબ હશે. હા, 0.25 રૂપિયા એટલે કેટલા પૈસા થાય? 0.25 રૂપિયા છે. હા, એટલે કેટલા પૈસા? ના, બીજા નહીં બતાવો, એને શોધવા દો જાતે. 25 પૈસા, વેરી ગુડ. ચલો, હવે સાદો અપૂર્ણાંક. હા, સાદો અપૂર્ણાંક શોધી કાઢો. 25 પૈસાને સાદા અપૂર્ણાંકમાં શું કહેવાય?
ચલો, એમણે લીધું છે 3/4 રૂપિયા. આ સાચું છે? ખોટું છે. 3/4 રૂપિયા એટલે તો ભાઈ 75 પૈસા થયા, હે ને? મૂકી દો. સાચો જવાબ શોધો, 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 મળશે સાચો જવાબ. કોકની પાસે હશે. હા, શોધી કાઢો. 25 પૈસાને અપૂર્ણાંકમાં શું કહેવાય? કેટલા રૂપિયા? હા, એક્ઝેક્ટલી. હવે ક્લેપ કરો. 1/4 રૂપિયા. ચલો, ત્યાં જોડી બનાવી દો. અહીંયા મૂકી દો. હા, અહીંયા મૂકી દો. પહેલાં આ 1/4 રૂપિયા છે ને, એને અહીંયા મૂકી દો. હા, વેરી ગુડ. ચલો, હવે દશાંશ ચિહ્નવાળું મૂકી દો. હવે 25 પૈસા મૂકી દો. બહુ સરસ. ચલો, મ્યુઝિક સ્ટાર્ટ. ક્લેપ કરો. ચાલો સની, તમારી પાસે છે 3/4 રૂપિયા. શોધી કાઢો, એટલે કેટલા પૈસા? વેરી ગુડ, 0.75 રૂપિયા એટલે 75 પૈસા. એકદમ સાચું. ચલો, નીચે જોડીમાં ગોઠવી દો. વેરી ગુડ. હા, બહુ સરસ. ચલો, દોડો. ઓકે, ચલો, તમારી પાસે છે 99 પૈસા. ઓકે, <laughs> બહુ સરસ, વેરી ગુડ. હા, આગળ મૂકી દો. ચલો, નહીં, પહેલાં અહીંયા પૈસાવાળું આ બાજુ. હા, પૈસાનું પૈસામાં ગોઠવી દો. આ દશાંશ અપૂર્ણાંક અહીંયા, અહીંયા સાદો અપૂર્ણાંક. હા, વેરી ગુડ. આ બાજુ. વેરી ગુડ, બહુ સરસ કર્યું. હા, તમે બધા ક્લેપ કરો. ચલો, હવે તમને દશાંશ અપૂર્ણાંકનું સાદા અપૂર્ણાંકમાં અને પૈસા બનાવતા આવડશે? આવડશે દરેકને? પાક્કું? બહુ સરસ.